2025 એટલે કે આજથી 28 વર્ષ પહેલાં મારા લગ્ન થયેલા, એની એનિવર્સરીનું ભજન. એટલે તમે બધાએ જે મને ટાઈમ કાઢીને મારા આમંત્રણને માન આપીને પધાર્યા એ બદલ હું તમારો ખૂબ ખૂબ દિલગીર છું. ખરેખર ગુરુ કરે ને એ કોઈ ના કરે. હમણાં ગયા મહિને મારે એક મોમેરું હતું, મોમેરું પૂરું થયું. જો પિતા તરીકે વાત કરી હોય ને તો આ ભજન ના થોત, પણ મેં કીધું ઘરમાં કે 24 પોચે ભજન રાખવું હોય, અને મારા ગુરુએ કીધું કે થાહ, અને મારો ઘરનો પરિવાર એ બધોએ હા પાડી એટલે આ ભજન થયું. મારા ઘરના જેવો રાગ મને નહીં ચોય બીજો દેખાતો, એટલે મારા ઘરનો હું ઋણી છું. બીજું, ગોજારિયાથી મારી બેન રંજનબેન કોઈક એનિવર્સરી નિમિત્તે કોઈક લાવી એ આપવા માગે એટલે મને ઊભો કર્યો. આગળ પ્રોગ્રામ રામભાઈ મહારાજ ચલાવશે. સદગુરુ મહારાજ.
આ બાજુ ઉભા રહીને બેન આપી દો જે હોય, પછી લઈને મને આપી દેજો. જય હો, જય. અમાર બેની વાત, કોઈની વાત નહીં, અમાર બેની જ વાત. જય હો, જય હો. અહીંયા આપી દો બેટા બહાર આવી. ખૂબ સરસ, એટલી બધી સુંદર વાત કરી, સહેજે સહેજે ઈશારામાં સમજી જવાય એવું. અને પરિવારનો ભાવ હોય ને તો આવા પ્રસંગો થતા હોય. આવી જાય. જોરદાર.